ચાલો, સાતમો દાખલો. ઓય, ફોન મૂકો, રકમ કાઢો ફટાફટ. ફોન મૂકીને રકમ કેમ કાઢવાના કે?
હા,
હા, ચાલો જલ્દી. મૈત્રી નહીં મળે ગ્રુપમાં તો પછી
એના ફોનમાં ચાર્જિંગ પડી.
એવું બેન છે, ભાઈ છે,
સાત.
તું ભાઈ છે પણ એના ચાર્જિંગમાં બેન છે એમ કે આગળ.
આઈ જા, આઈ જા.
ચાલો, નવસારી વાળો દાખલો ખોલવાનો.
એવું કઈ કીધું.
બે દાખલા મોકલેલા છે.
હા.
નવસારીના નાયકે પારડીના પરમારને 4,81,950. જો દર વખતે છે ને આવા જ દાખલા પૂછાતા છે, નામ બી એ જ રાખતા છે, પણ રકમ તમારી અલગ છે. હા, ચાલો, નવસારીના નાયકે અને પારડીના પરમારને 4,81,950ની મૂળ કિંમતનો માલ. આ જે છે તે આપણે શું બનાવવાનું તે જોવાની. લાસ્ટ લીટી એકદમ. આડતમાલ ખાતું તૈયાર કરો. એક જ ખાતું તૈયાર કરવાનું છે, એટલે હેલ્લું જો હોય એવું તો માનતા જ નહીં પાછા. હા ને અંજલિ? બહુ ભારી કે પેલી.
નાનું રહે તે બહુ ભરી.
પણ નલ્લુ કાં છે નીચે જો ની
તાપ લાગે કાં નીચે?
કોઠો છે ને.
એક જ પાના ને પેલા બે પાના નહીં.
હા હા, બે પાનાના રીતે હેલ્લો હોય. માલધણી અને આડતિયો, વાત બંધ કરો. અને માલધણી કોણ ને આડતિયો કોણ નક્કી કરી આપો.
નવસારી નાયક.
એ કોણ?
માલધણી.
મેં તો પૂછ્યું એ કોણ એમ.
પારડીનો પરમાર. આ બહુ પારડી આવ્યું, પારડીનો પરમાર. હા, તો કાલુ બે.
બોલ ની, પણ મને કે નહીં, પણ તું મૈત્રીને હું કામ ક્યાં કરે? મારુતિ ના વડું.
આને તો નહીં પડે.
ચાલો, માલધણી નવસારીનો નાયક ને આડતિયો પારડીનો પરમાર. તૈયાર કયું ખાતું કરવાનું? આડતમાલનું ખાતું ને. અહીંયા લખીએ આડતમાલનું ખાતું.
એક જ.
હા, બસ એક જ બનાવવાનું, પણ એક એટલે ફેફડા ફાડે તેવું તમારા, મારા નહીં, એવું એવું જ છે.
બહુ નાનું રકમનું ખાતું.
હું નિયમ આવે
રકમ દેખાય નહીં.
તમારી બુદ્ધિ હોય એટલી ન લીધો બી હમાય તો કરે ને. ચાલો, નવસારીના નાયકે પારડીના પરમારને 4,81,950ની મૂળ કિંમતનો માલ ભરતિયા કિંમત પર 30% નફો ચડાવીને આડત પર વેચવા મોકલેલો છે. ચાલો, આજે તમને આપ્યા છે 4,81,950, એ કઈ કિંમત આપી છે? ભરતિયા કિંમત, મૂળ કિંમત, કઈ કિંમત આપેલી છે? દાખલા વાંચીને કહેવા પડે, એમ જ નહીં જાદુથી આવડે. શ્રેયા
ભરત કિંમત પ્લસ જ છે.
પ્લસ જ છે. મૈત્રી પ્લસ જ છે કે તને ખબર?
મને નહીં ખબર.
કઈ કોલેજ? વાપી કોલેજ એમ કે જો પેલી વાપી કોલેજ છે. ચાલની પેલી તો ફોન બંધ થઈ ગયો એટલી આડું જો.
થઈ જાય સર, તમે કહો ત્યારે જ બંધ થઈ ગયું.
ચાલો, જો સમજી વિચારીને કહો, નવસારીના નાયકે પારડીના પરમારને 4,81,950ની મૂળ કિંમતનો માલ. એવું ચોખ્ખું તો છે અહીંયા, તો પછી ભરતિયા કિંમત ક્યાંથી આવી ગઈ આઈસી? હા ને, ડોબી જેવી. ચાલો, મૂળ કિંમતનો માલ આપેલો છે. અહીંયા જોજો, આડત પર માલ મોકલે ત્યારે ઉધાર બાજુ પર શું લખવાનું? આડત પર મોકલેલ માલ ખાતે. પણ કઈ કિંમત આવે હંમેશા? ભરતિયા કિંમત. હા ને, અહીંયા ભરતિયા કિંમત પર નફો બી ચડાવેલો છે, એટલે આ ભરતિયા કિંમત લખાય. બીજી બાજુ શું લખવાનો? એનો તફાવત. એટલે અહીંયા લખીએ આડત પર મોકલેલ માલના તફાવત ખાતે. ચાલો, એની અંદર તમારો આવશે નફો, અથવા તો તેને તમે તફાવત બી કહી શકે. ક્લિયર આટલું બધાને? હા ને, પણ અહીંયા કઈ કિંમત આપી છે? ભરતિયા કિંમત આપી, સોરી મૂળ કિંમત આપી છે 4,81,900. અહીંયા ગણતરી કરીએ. ચાલો, પહેલા કરીએ મોકલેલ માલની ગણતરી. મોકલેલ માલ તમને આપ્યો છે 4,81,950, પણ એ કઈ કિંમત આપી છે તમને? મૂળ કિંમત. આટલું ખબર પડે બધાને? હા ને, જોજો પહેલા બોર્ડ પર આડત પર માલ મોકલેલો છે, માલ મોકલે એટલે અહીંયા ઉધાર બાજુ ભરતિયા કિંમત અને એના જમા બાજુ પર એનો તફાવત, બરાબર? ચાલો, તો મોકલેલ માલની તમને મૂળ કિંમત આપી છે, એટલે આ પૈસા તો તમે અહીંયા નહીં લખી શકે, હા ને, તમારે ભરતિયા કિંમત દર્શાવવાની છે. તો હવે જે નફો છે તે કઈ કિંમત પર છે તે જો, ભરતિયા કિંમત પર 30% નફો. જે કિંમત પર તમારો નફો હોય ને તે કિંમત તમારે ધારવાની. કાલે મૂળ કિંમત હતું એટલે મૂળ કિંમત ધારેલું, આજે કઈ કિંમત છે? ભરતિયા કિંમત. એટલે ધારો કે ભરતિયા કિંમત કેટલી હોય મારી? 100. હવે જોજો, મૂળ કિંમત પર નફો પ્લસ કરે તો કઈ કિંમત મળે? ભરતિયા કિંમત. તો ભરતિયા કિંમતમાંથી નફો માઇનસ કરે તો કઈ કિંમત મળશે તમને? મૂળ કિંમત. આટલું ધ્યાન રાખવાનું. માઇનસ નફો કેટલા ટકા? 30% ને, એટલે આના 30 બાદ કરશો એટલે 70 શું આવી ગઈ તમારી મૂળ કિંમત. હવે પદ મૂકવાનું. જ્યારે મૂળ કિંમત મારી 70 હોય ત્યારે અહીંયા કઈ કિંમત જોઈએ મને? ભરતિયા કિંમત. ત્યારે ભરતિયા કિંમત કેટલી છે? 100. માટે 481950 એ કેટલી? કેટલા?
68,850.
68, 6 લાખ આવે.
6,88,500.
આ ગરીબ લોકો છે ને. ચાલો, 6,88,500 આ ભરતિયા કિંમત આવી ગઈ, તે અહીંયા લખીએ. ક્લિયર આટલું બધાને? આટલે સુધી ગૂંચવાડો છે મૈત્રી? નહીં મળે નહીં કે નહીં? જોશમાં આ વોઝ the જોશ. હા એમ હાઈ હાઈ તો તમે હાઈ આપ્યા કરે તેવું બોલ્યા કરે. ચાલો, પછી આડત પર મોકલેલા માલનો તફાવત નક્કી કરવાનો. જોજો, હવે તમારી પાસે ભરતિયા કિંમત બી છે ને આહેલી અહીંયા મૂળ કિંમત બી છે, બંને બાદ કરીને બી તમે તફાવત શોધી શકે અથવા તો પદ મૂકો. પદ કેવી રીતના મૂકી શકે તમે? જો મૂળ કિંમત મારી 70 હોય ત્યારે મારો તફાવત કેટલો છે? 30. આ દેખાય? જ્યારે મૂળ કિંમત 70 ત્યારે મારો તફાવત 30. તો જ્યારે 6 લાખ, જ્યારે 4,81,950 હોય ત્યારે કેટલી?
કેટલું? ટીક ટીક તો એટલું કરે, જવાબ ખોટો બોલે. કેટલો?
2,06,550.
2,06,550. આટલા બધા આવ્યા?
હા.
ચાલો અહીંયા લખીએ 2,06,550. ચાલો કેટલી કેટલી રીતે તમે આ તફાવત શોધી શકે તે. આ 6,88,500 એમાંથી 4,81,950 બાદ કરો તો બી આટલા જ આવવા જોઈએ. તમારું મોઢું શું જોયા કરે, બાદ કરો નહીં, શરમ વગર ના આવી જતા તદ્દન. કેટલા આવે?
તમે એમ કહેતા હે મને લાગ્યું.
કહેતા હે એમ તને લાગ્યું ને, એટલા જ આવ્યા.
એટલા જ.
બીજું કઈ રીતના? ભરતિયા કિંમત પર કેટલા ટકા છે? 30%. તો આના 30% બી કાઢે તો બી આટલા જ આવવા જોઈએ. હવે કેતા નહીં મળે, ગણવા પડે. હવે 6,88,500 એના 30% આવી જાય.
એટલા જ.
એટલે ત્રણમાંથી જે પદ્ધતિ ખબર પડે તમારે તે પ્રમાણે કરી આવવાનું. હા ને, ખાલી અહીંયા રકમ જોઈએ, કોઈ ગણતરી ખોટી આપે નહીં. ચાલો આ થોડુંક પૈતું, આગળ વધીએ હવે. એટલે અહીંયા લીટી પાડી દેમ એટલે ગણતરી એકાદ પૂરી થઈ એવું અર્થ નીકળે આનો. ચાલો આગળ, આડત પર વેચવા મોકલેલો ત્યાં સુધી પૈતું. આગળ જો, માલ મોકલતી વખતે નૂર અને વિમાના મોકલેલ માલની, નૂર અને વિમાના મોકલેલ માલની ભરતિયા કિંમતના 5% ચૂકવ્યા. ચાલો નૂર અને વિમાના ચૂકવ્યા, પૈસા નથી આપ્યા, શોધવાના છે. જો નૂર અને વિમાના ચૂકવ્યા, કોણે ચૂકવ્યા? માલધણીએ. માલધણી ચૂકવે એટલે આપણે શું લખવા પડે? રોકડ સ્લેશ બેંક ખાતે, કૌંસમાં લખી દો માલધણીના ખર્ચા. ચાલો હસવાનું બંધ કરજો. કોણ હસવા? કેમ શ્રેયા?
અંજલિ અહિયા કરે ને.
અંજલિ? અંજલિ તમારા. ચાલો વાક્ય જો શું કીધેલું છે? ભરતિયા કિંમતના 5% ચૂકવ્યા. મોકલેલ માલની ભરતિયા કિંમતના 5%. જોજો, મોકલેલ માલની ભરતિયા કિંમત કેટલી? 6,88,500, એના 5%,
34,425.
34,425. બંધ થવાની હવે શું છે તમારું?
કાંઈ નહીં. એમ જ અમથા જ.
ચાલો તો અમથા જ તે પછી માર્ક્સ બી અમથા જ આવે તમારા. અને અહીંયા જોઈ લેજો બધું, આ ખોટું ગણ્યું તો આ બી ખોટું આવી જાય પાછું તમારું. અને ધ્યાન રાખજો, આ તમારા 6,68,500 જે સુવિધા તેના 5% કાઢવા કીધું છે. હવે જરૂરી નથી ભરતિયા કિંમતના કહીએ, એ લોકો જો કંઈ મૂળ કિંમતના કાઢવાનું તો મૂળ કિંમતના કાઢવા પડે તમારે હવાલા પ્રમાણે, બરાબર? ચાલો આગળ વધો. 5% ચૂકવ્યા પછી નાયકે પરમાર પર 4 માસના મુદતની એક હુંડી લખી, જે પરમારે સ્વીકારીને તરત જ પરત કરી. ચાલો હુંડી જે આવે તે લેણી હુંડી તમે આના ખાતામાં લખે, આડતિયાના ખાતામાં, બરાબર? આડતિયાનું જે ખાતું બનાવે તેમાં લેણી હુંડી જમા બાજુ લખે અને અહીંયા શું લખે તમે એનો વટાવ. પણ અહીંયા જો વટાવ વટાવી છે એણે તરત જ પરત કરી, તે હુંડી 1 માસ પછી નાયકે 1,65,750માં બેંકમાં વટાવી. આ જે 1,65,750 તે વટાવ આપ્યો છે કે શું આપ્યું છે? હુંડી આપી છે. હુંડી તો આપી જ નહીં મળે.
કાંઈ ખબર? બોલો, શું આપ્યું કાલ લાગે તમને? અને તમે નીચે એક ખાતું જોયું ને, નાયકનું ખાતું, તેમાં દેવી હુંડી દેખાતી છે. જો ઉધાર બાજુ પર એ દેવી હુંડી, એ જ તમારી લેણી હુંડી, બરાબર? આપણે અહીંયા શું લખવાનું? લેણી હુંડીનો વટાવ. હુંડી તમારી છે 1,70,000ની, અને પેલો જે બેંકમાં વટાઈને આવ્યો ને એણે વટાવી કેટલા રૂપિયામાં? 1,65,700માં. એટલે એ બંનેની બાદબાકી કરે ને બાકીનો જે બચે તે તમારો વટાવ કહેવાય, 4,300. આ વટાવ ખબર પડે બધાને? અને બેંકમાં ગયો તો બેંકવાળાએ એને આટલા પૈસા આપ્યા અને હુંડી છે 1.70ની, તો બાકીના જે હશે તે વટાવ હશે. આગળ વધો, એટલે છૂટા નહીં મળે. આગળ વધો એમ. 4 માસના શું થયું?
770 એટલે 50.
એટલે 50 છે.
1,65,700.
ઓકે ઓકે ઓકે, 750 છે, એટલે આ 250 થઈ જશે એમ. ઓકે, આગળ વધો. પરમારે સ્વીકારી તરત પરત કરી તે હુંડી એક માસ પછી આટલામાં વટાવી. એના પછી આગળ મોકલેલ માલના 8% જેટલો ભરતિયા કિંમતનો માલ ચોરાઈ ગયો. હા ને, મોકલેલ માલના 8% જેટલો માલ ચોરાઈ ગયેલો છે અને વીમા કંપનીએ 3900નો દાવો મંજૂર કર્યો છે. ચાલો, ચોરાઈ ગયેલો એટલે સામાન્ય નુકસાન કે અસામાન્ય નુકસાન? અસામાન્ય. એ તમે અટકાવી શકતા હતા, એટલે કે ચપ્પુને એવું મારીને. હા ને, એટલે અહીંયા લખીએ અસામાન્ય નુકસાન. હવે અસામાન્ય નુકસાન આવે એટલે તરત મગજમાં રાખવાનું કઈ કિંમતે ગણાય? મૂળ કિંમતે. હા, પેલી ભરતિયાએ ગણવાની છે જો. અને હંમેશા મૂળ કિંમતે ગણાય. હવે એ લોકો જો કેટલા ટકા નુકસાન પામ્યું એવું કીધું છે, કેટલા ટકા? મોકલેલ માલના 8%. મોકલેલ માલ એટલે અહીંયા જોજો, આ બી છે મોકલેલ માલ અને આ બી છે. તમારે શું ધ્યાનમાં લેવાનું? મૂળ કિંમત. અને એટલે અહીંયા લખીએ મોકલેલ માલના 8%, 4,81,000. અહીંયા લખો અસામાન્ય નુકસાન જ લખો, અસામાન્ય નુકસાન 4,81,950ના 8% કાઢો,
38,556.
38,556 આટલા, બરાબર. અને એ તમારું ક્યાં નુકસાન પામ્યું છે? રસ્તામાં, બરાબર. હવે રસ્તામાં નુકસાન પામ્યું તો આની અંદર તમારે આડતિયાના ખર્ચા પ્લસ નહીં કરવાના, કેમ કે એના પાસે હજુ પહોંચ્યું નહીં મળે. તો ખાલી પ્લસ શું કરવાનું રહ્યું તમારે? માલધણીના પ્રમાણસર ખર્ચા. હવે માલધણીના ખર્ચાની વાત કરીએ, માલધણીએ કેટલો ખર્ચો કરેલો છે? આ જ છે ને, કેટલો? 34,425. પણ એ કેટલા માલ પર કર્યો છે? 4,88,500. એવું જ થાય ને. હા ને, બધી મૂળ કિંમત જ ધ્યાનમાં લેવાની છે, પણ એવું થોડી થાય કઈ. ચાલો હવે જોજો, અહીંયા જ્યારે મૂળ કિંમત લીધી છે તો અહીંયા બી તમારે મૂળ કિંમત જ ધ્યાનમાં લેવાની. જોજો કેટલા માલ પર કર્યો એણે? 4,81,950 પર. એણે ખર્ચો કેટલો કર્યો? 34,425. અહીંયા કરતો છે સ્ટાર. અહીંયા આપણે ભરતિયા કિંમત નથી લેવાની, કેમ? અસામાન્ય નુકસાનમાં હંમેશા તમારે કઈ કિંમત ધ્યાનમાં લેવાની છે? મૂળ કિંમત. અને અત્યાર સુધી આવું આવતું ને તે બધું આપણે આખા સ્ટોકમાં ગણતરી કરી લઈએ. આખા સ્ટોકમાં તમારી ભરતિયા કિંમત જ ધ્યાનમાં આવે ત્યારે, એટલે આ જ લેવાનું તમારે. ક્લિયર થતું છે આ વસ્તુ? એટલે અહીંયા મૂળ કિંમત લેવાની, મગજમાં રાખજો. ચાલો, માલધણીના પ્રમાણસર ખર્ચામાં મોકલેલ માલ તમારો આટલો, તેના ઉપર ખર્ચા આટલા, અને નુકસાન કેટલા માલનું થયું તમારું? 38,556 કેટલા?
કેટલા આવે?
2754.
કરો પ્લસ, પાછું સમજાવવા.
41310.
41310. ચાલો, બધું ડિફરન્સ સમજજો. અત્યાર સુધી આવતું ને અહીંયા આવતું તે માની લો કે 2000 ફ્રીજ મોકલેલા હતા 100 રૂપિયાના ભરતિયા કિંમતે, હા ને? અને આપણે અહીંયા શું લખતા? 2000 ફ્રીજના આટલા, તો પેલાના કેટલા પડે ખબર? પણ અહીંયા તમારા પાસે છૂટો માલ નથી. છૂટો માલ નથી એટલે જ્યારે તમે ભરતિયા કિંમત પ્રમાણે ગણતરી કરતા હોય ત્યારે ભરતિયા કિંમત ધ્યાનમાં લેવાનું, અને જ્યારે મૂળ કિંમતે ગણતરી કરતા હોય ત્યારે મૂળ કિંમત. એટલે કે અસામાન્ય નુકસાનની કિંમત ગણતરી તમારી મૂળ કિંમતે થાય ત્યારે તમારે હંમેશા કઈ કિંમત ધ્યાનમાં લેવાની? મૂળ કિંમત. જ્યારે આખો સ્ટોક ગણશે ત્યારે કઈ કિંમત ધ્યાનમાં લેશું આપણે? 6.58,500. આ ધ્યાન રાખજો બધા. આવું ગૂંચવાડો ક્યારે થાય? જ્યારે આવો માલ છૂટો નહીં આપેલો હોય ત્યારે. અને જો છૂટો આપી દીધેલો હોય તો કોઈ મગજમારી જ નથી. ચાલો આગળ વધીએ. હવે આ થયા 41310. આ શું આવ્યું તમારું? અસામાન્ય નુકસાન. હવે જો વીમા કંપનીએ કોઈ દાવ મંજૂર રાખ્યો છે 3900, અને 3900નો દાવ મંજૂર રાખ્યો એટલે બચા કેટલા? 2210. બરાબર છે? ચાલો, વીમા કંપનીએ દાવ આટલો મંજૂર રાખ્યો તેની એન્ટ્રી આપવાની, અને આ 2210નું શું થયું તમને? નુકસાન, આની એન્ટ્રી આપવાની. અને ત્રીજી શેની એન્ટ્રી અપાઈ? વેચાણની. પણ ચોરાઈ ગયો તો વેચવા કાં જવાનો? ચોર વેચે તો. હા ને? ચાલો, તો વીમા કંપની ખાતે કઈ બાજુ લખવાનું હંમેશા? જમા બાજુ. એટલે અહીંયા લખીએ વીમા કંપની ખાતે કેટલા રૂપિયા વસૂલ કરવાના એના પાસેથી? 3900. અને નુકસાન, નુકસાન થયું એટલે નફા નુકસાનની ઉધાર બાજુ, પણ આની જમા બાજુ. અહીંયા જમા બાજુ લખીએ નફા નુકસાન ખાતે કૌંસમાં નુકસાન
2000.
2210. ક્લિયર થયું? અહીંયા 481,950 કેમ લીધું તે ધ્યાનમાં રાખજો, અહીંયા મૂળ કિંમત છે એટલે. અને બધામાં એવું જ કરવાનું આગળ. પણ જ્યારે અહીંયા અલગથી માલ આપેલો હોય ત્યારે કંઈ વાંધો આવતો નથી. પરમાર 9% સામાન્ય આડત અને 4% આસામી આડત મેળવવા હકદાર છે. પરમારના ચોપડે નાયકનું ખાતું નીચે મુજબ છે. પહેલાં તો એને આડત આપીએ, આડત આપીએ એટલે અહીંયા થોડીક જગ્યા રાખીએ પછી લખીએ. આડત આપીએ એટલે આડતિયા ખાતે લખાવા જોઈએ. આડતિયાનું નામ શું છે? પરમાર. અહીંયા લખીએ પરમાર ખાતે, કૌંસમાં શું લખવાનું મારે? આડત. વિડીયો ચાલુ છે ને? ચાલો, સૌથી પહેલાં કઈ આડત આપવાની છે આપણે? સામાન્ય આડત. સામાન્ય આડત કેટલા ટકા આપવાની? 9%. એટલે અહીંયા લખું 9%. હજુ પહેલાં વેચાણ નથી એટલે. પછી નંબર 2 બીજી કઈ આપવાની? આસામી આડત. આસામી આડત કેટલા ટકા? 4%. એટલે અહીંયા ગુણ્યા 4% રાખું. હજુ આપણા પાસે રકમ વેચાણ આંકડો નથી એટલે. ચાલો આગળ વધો. એના પછી નીચે નાયકનું ખાતું આપ્યું છે. હવે નાયકના ખાતામાંથી તમને જેટલી જરૂર છે ને તે બધું તમારે લખવાનું છે. હવે એક વસ્તુ યાદ હોય તો આ બાજુ જે ઉધાર બાજુ તે પરમારના ખાતામાં કઈ બાજુ? જમા બાજુ. હા ને? ઓય અહીંયા સાંભળો નહીં, આમાં જે ઉધાર બાજુ તે પરમારના વિરુદ્ધ બાજુ આવે, પણ નાયકમાં પાછું તે જ બાજુ આવે. કાલે જે આપણે ગણેલું ને, આમાં જે ઉધાર બાજુ તે નાયકના ખાતામાં બી કઈ બાજુ આવશે? ઉધાર બાજુ જ આવશે. ક્લિયર? એટલે તો આમાં જુઓ, પહેલું જે દેવી હુંડી આપેલું છે તે તો આપણે ઉપયોગમાં લઈ લીધું જ્યાં જરૂર હતી ત્યાં. પછી એની નીચે રોકડ સ્લેશ બેંક ખાતે કૌંસમાં નૂર પ્લસ વેચાણ ખર્ચા, એટલે કે નૂર અને વેચાણ ખર્ચાને એણે ચૂકવેલા છે. કોણે ચૂકવેલા હશે આ?
આડતિયાએ ચૂકવેલા છે, પડે બધાને ખબર? અને ખર્ચા કઈ બાજુ લખીએ આપણે? ઉધાર બાજુ, પણ આડતિયા ખાતે લખવાના. એટલે અહીંયા લખીએ આડતિયા ખાતે કૌંસમાં ખર્ચા, બરાબર? હવે જોજો, એમાં એમ કીધેલું છે નૂર અને વેચાણ ખર્ચ. પહેલાં મેં અહીંયા લખી દેમ નૂર અને પછી વેચાણ ખર્ચ. ટોટલ ખર્ચો છે તમારો 17,001, પણ એમાં જો વેચાણ ખર્ચો છૂટું આપેલું જ છે 13,730. દેખાય બધાને? વેચાણ ખર્ચ છૂટું 13,730, તો બાકીનું હશે તે નૂર હશે. બધો 4
271.
3271. ક્લિયર ખબર પડ્યું? આ છૂટું કેમ પાડવા પડ્યું? કેમ કે વેચાણ ખર્ચ અમુક જગ્યાએ ધ્યાનમાં નહીં લેવાય. વેચાણ ખર્ચ કેવો ખર્ચો કહેવાય? આવર્તક. અને આ કયો કહેવાય? બિન આવર્તક. ને બિન આવર્તક ધ્યાનમાં લેવાય, આવર્તક ધ્યાનમાં લેવાય નહીં. આગળ એની નીચે જો આડત ખાતે એવું આપ્યું છે. અહીંયા તમે આડતવાળું હેડિંગ આપ્યું જ છે. આડત ખાતે ટોટલ કેટલા મૂકેલા છે? 74 54 8 548. હા ને? એટલે આટલી આડત આવી જોઈએ. જ્યારે બધું લખીએ ને એના ટકા કાઢીએ તો ટોટલ આટલા જ થવા જોઈએ, નહીં તો ખોટું જ સમજી જવાનું, બરાબર? પછી નીચે બેંક ખાતે. આ બેંક ખાતે એટલે પેલું પ્લસ માઇનસ કરીને જે લાસ્ટમાં બચેલું હશે ને તે છે આ બેંક ખાતે, એની કોઈ જગ્યાએ એન્ટ્રી નહીં થાય, હા ને, ધ્યાન રાખજો. ચાલો પછી જમા બાજુ આવો. આ જમા બાજુ આપેલું હોય તે શું હશે? વેચાણ આંકડો. એટલે પહેલું છે રોકડ ખાતે, બીજું છે દેવાદારો ખાતે, બે જ વસ્તુ છે, હે ને? એટલે અહીંયા પહેલાં તો લખીએ આડતિયાનું નામ. અહીંયા જો આડતિયા ખાતે લખી મૂક્યું, પણ આડતિયો છે ને, નામ શું છે એનું? પરમાર. પરમાર ખાતે. અહીંયા બી શું આવશે? પરમાર ખાતે, કૌંસમાં શું લખવાનું મારે? વેચાણ આંકડો. ચાલો હવે વેચાણ આંકડાની વાત કરીએ. સૌથી પહેલા રોકડ ખાતે. રોકડ ખાતે એટલે કયું વેચાણ હશે? રોકડ વેચાણ હશે, હા કે ના?
હા.
કેટલા રૂપિયા આપેલા છે? 2,37,533, 2,37,533. પછી બીજું દેવાદારો ખાતે. દેવાદારો ખાતે એટલે કેવું વેચાણ હશે?
ઉધાર.
ઉધાર વેચાણ હશે. એટલે અહીંયા લખીએ ઉધાર વેચાણ કેટલું?
409.
4,09,000. અને બીજું કોઈ વેચાણ દેખાય તેમાં નથી, એટલે ટોટલ મારો 6,46,533, બરાબર કે? હા ને? ચાલો હવે અહીંયામાંથી આડત આપીએ. સામાન્ય આડત કુલ વેચાણ પર આપો 6,46,533ના 9%.
પોઈન્ટ મારો.
કે હા કઈ લખો
58,187.97.
97 એટલે પોઈન્ટ કાપીને લખો ને.
88 એટલા.
આટલા બધા આવ્યા કે આટલા આવ્યા?
હા. 88.
પોઈન્ટ હરખું 28, આટલા આવ્યા 88.
58,188. 88.
તો 58,188 કેવી રીતના થવાના? 188 એટલે આ આવું, હા એમ.
હા.
ચાલો હવે આસામી અડદ. આસામી અડદ કઈ વેચાણ પર આપવાનું? ઉધાર વેચાણ પર. ઉધાર વેચાણ કેટલા? 4,09,000. એના કેટલા ટકા આપવાના? 4%.
16,360. હવે આ બંનેનું ટોટલ આટલું થવું જ જોઈએ, નહીં તો ખોટું. આવી જાય, આવી
આવી ગયા.
આવી ગયા ને? ચાલો હવે આગળ વધીએ. Last paragraph. ઉધાર વેચાણ પૈકી એક ગ્રાહક નાદાર જાહેર થવાથી તેમની પાસેથી નીકળતી રકમમાંથી 1111 માંડી વાળવા પડ્યા. માંડી વાળવા પડ્યા એટલે ગલખાત પડી. અને કઈ ગલખાત પડી? એ ઉધાર વેચાણની. ઉધાર વેચાણની ગલખાત ક્યાં લખાઈ અંજલિ? હું એમ બોલાય છે નહીં લખવાનું. જો ભલામણથી વેચાણ હોય તો જ લખાય, યાદ છે આવું? અને ભલામણથી વેચાણ હોય તો જ એની ગલખાત લખાય, એટલે આ નીચેવાળું લખાય નહીં. એટલે પતી ગયું બધું. શું ગણવાનું રહ્યું હવે? ખાલી આખર સ્ટોક. ચાલો અહીંયા લખીએ આખર સ્ટોક અને આમાં કૌંસમાં ભરતિયા કિંમત, અને આ બાજુ શું લખી દે? આખર સ્ટોક તફાવત અનામત ખાતે, અનામતના તફાવત ખાતે, આખર સ્ટોક અનામતના તફાવત ખાતે. ચાલો, એટલે આ બે રકમ શોધો એટલે તમારો દાખલો પૂરો. હજુ એક ગણાય તેવું છે આજે, પણ બીજો તો બહુ લાંબો છે પાછો. શું કે?
કઈ નહીં.
ચાલો અહીંયા ગણીએ આખર સ્ટોક. આખર સ્ટોક કઈ કિંમત પર ગણાય? આખર સ્ટોક કઈ કિંમત પર ગણાય? ભરતિયા કિંમત. એમ રાગડા કાઢો તો ગમે મને, હા ને? ચાલો તો હવે સૌથી પહેલા જોઈએ મોકલેલ માલ. મોકલેલ માલ કેટલો? 688,500.
500.
એટલે અહીંયા પહેલા લખું મોકલેલ માલ 6,88,500. હવે મોકલતી વખતે રસ્તામાં નુકસાન થયું તો માઇનસ કરીએ અસામાન્ય નુકસાન. કેટલા ટકા થયેલું? 8%. પણ આ પૈસા નહીં લખાય, કેમ કે આ કઈ કિંમત છે? મૂળ કિંમત. આપણે હવે કઈ ધ્યાનમાં લેવાની? ભરતિયા કિંમત. તો અહીંયા ભરતિયા કિંમતના 8% કાઢશું આપણે. 688,500ના 8%,
55,000.
55,080.
55,080 કરો માઇનસ.
6,33,420.
ઓકે ચાલો 6,33,420.
420.
420 એટલે તમારો નંબર ને? હા ને? ચાલો હવે એમાંથી વેચાણ થયું, આ રોકડ ઉધાર ટોટલ વેચાણ બાદ કરી દે 6,46,533 માઇનસ વેચાણ 646,533. બહુ વધારે પડતું વેચાણ થઈ ગયું ને કંઈ બચ્યું નહીં એવું નહીં લાગે? હા ને?
માઇનસ 113.
2 મિનિટ ઉભરો. હા, પેલું જો કોષ્ટક, જે કોષ્ટક આપેલું છે ને તેમાં અંદર આ જે હશે વેચાણ, અહીંયા સાંભળો, આ જે વેચાણ હશે આની અંદર તો નફો બી પ્લસ હશે, હા ને? આપણે તો ખાલી નોર્મલ કેટલું વેચ્યું તે જોવાનું. જો પેલા કાઉન્સમાં શું કીધેલ છે તે, રોકડ ખાતે 30% ભરતિયા કિંમતનો માલ 25% નફાએ અને દેવાદારો ખાતે જો કેટલા વેચો? 3,44,393. ચાલો તો વેચાણમાં હા જે રીતે પહેલાં માઇનસ કરીએ કયું વેચાણ? રોકડ વેચાણ. ચાલો રોકડ વેચાણ કેટલું તે જો 30% કોના? ભરતિયા કિંમતના. અને ભરતિયા કિંમત કેટલી? 6,88,000 500. એના કેટલા ટકા વેચ્યા તમે? 30%.
2,65,050.
65,050 માઇનસ કરો.
બે લાખ 6,550.
50.
કેટલા?
2,06,550.
2,06,550.
અંજલિ તો ઊંઘમાં જ. બોલો, માઇનસ કરો.
4,81,950.
ઓકે, હવે માઇનસ કયું કરીએ? ઉધાર વેચાણ. ચાલો, ઉધાર વેચાણમાં જો ડાયરેક્ટ પૈસા જ આપ્યા છે. કેટલી ભરતિયા કિંમત? 3,44,394. 3,44,394. કરો બાદ.
ના, બરાબર છે.
1,37,556.
આ ખબર પડી? પહેલાં શું કરી દીધેલું? જે આ વેચાણ લખ્યું તમે એ વેચાણની અંદર નફો બી પ્લસ છે. આપણે તો કેટલો વેચો તે ધ્યાનમાં લેવાનો, એટલે પહેલાં 30%ને જે આપ્યા છે તે બાદ કર્યા, બરાબર? આ જે આવ્યું તે શું આવ્યું તમારું? આખર સ્ટોક. પણ આખર સ્ટોક જે આવે તેની અંદર તમારે ખર્ચા બી પ્લસ કરવાના હોય. કોના કોના? માલધણીના અને આડતિયાના. તો સૌથી પહેલાં કોના ખર્ચા પ્લસ કરીએ? પ્લસ માલધણીના પ્રમાણસર ખર્ચા. હવે જોજો, અહીંયા જ્યારે માલધણીના પ્રમાણસર ખર્ચા કર્યા ત્યારે મેં કયા પૈસા ધ્યાનમાં લીધા? 4,81,950 એટલે મૂળ કિંમત. પણ હવે અહીંયા કયા ધ્યાનમાં લેશું આપણે? ભરતિયા કિંમત. કેમ કે આખા સ્ટોકની ગણતરી વખતે બધી ભરતિયા કિંમત ધ્યાનમાં લેવાય એટલે. ચાલો, તો અહીંયા માલની જ્યારે ભરતિયા કિંમત 6,88,500 હોય ત્યારે ખર્ચો કેટલો કર્યો તમે? 34,425. કંઈ નહીં ખબર પડ્યા કરે કે ખોટું છે કંઈ?
માઇનસમાં
રોકડ વેચાણના નીચે છે ને જે બરાબર આવે ને 426870.
આટલા?
હા.
હા.
હા, તો એકલા જ કુટાયા કરવાના હતા તમે?
કન્ફર્મ કરતા હતા.
કન્ફર્મ કરતા હતા. વાક્ય તો જો એ લોકોના. કેટલા લખો?
એ
82,476.
ચાલો, આટલા લખવા કીધા છે એ લોકોએ. આવ્યા? અંજલિ જ કરલું હોય ને તો.
બરાબર.
હા ને? ચાલો આગળ વધીએ. હવે જોજો પાછું, આ તો તમને આખો સ્ટોક મળ્યો એટલે શું થયું અત્યાર સુધી તે જો, માલ આટલાનો મોકલેલો, એમાંથી નુકસાન થઈ ગયું રસ્તામાં આટલું, રોકડેથી આટલા વેચી દીધા અને ઉધાર આટલા વેચી દીધા, એટલે આટલો બચ્યો તે શું તમારો આખો સ્ટોક. પણ આ આખો સ્ટોકની અંદર તમારે શું પ્લસ કરવાના? માલધણીના પ્રમાણસર ખર્ચા અને બીજા આડતિયાના પ્રમાણસર ખર્ચા. બસ આટલું પ્લસ કર્યું એટલે તમારા આખા સ્ટોકની કિંમત આવી ગઈ. ચાલો, હવે માલધણીએ જે ખર્ચો મોકલેલો છે, મોકલેલો માલ 6,88,500, એટલા માલ પર તમારો ખર્ચો કેટલો? 34,425. તો 82,476ના માલ પર કેટલો?
41
પોઈન્ટ
41
24.
આટલા બરાબર
41 41 24.
હા.
કરો પ્લસ.
86,600.
આટલા. ચાલો પછી, હા,
આટલા આવ્યા.
પોઈન્ટમાં જ
તમે તો ડાયરેક્ટ ટોટલ માર્યું હોય ને ગધેડાએ, પેલો કેલ્સી પર જે હતું તે.
બરાબર બરાબર.
પછી આડતિયાના ખર્ચા જોજો. આડતિયાના ખર્ચામાં કયા ધ્યાનમાં લેશું? ખાલી નૂર, કેમ કે વેચાણ ખર્ચો તમારો આવર્તક ખર્ચો છે. ચાલો, અહીંયા મોકલેલ માલની ભરતિયા કિંમત કેટલી છે? 6,88,500. આટલા માલનો ખર્ચો કેટલો? 3,271. તો કેટલા માલનો લખું અહીંયા? આઈસી અહીંયા કેટલો માલ લખું?
8,000.
8,000 તો કોઈ જગ્યાએ છે જ નહીં.
નહીં, આ 82,476.
આ લખવાનો ને, ધ્યાન રાખજો, બધા આ પૈસા લખવાના તમારે, આ નહીં લખાઈએ તમારાથી, હા ને? એટલે અહીંયા કેટલા લખું? 82,476 એ કેટલો? સમજાવું પાછું તો એટલા મોડા,
391.84.
એટલે 92 લખું, 392 કરો પ્લસ 866789992.
92 92. 8699.
આ શું આવી ગયું? આખર સ્ટોકની ભરતિયા કિંમત. એટલે આ ભરતિયા કિંમત લખો અહીંયા 86992. ચાલો પાછું એકદમ સ્ટાર્ટિંગથી જોઈએ. સૌથી પહેલાં મોકલેલો માલ આટલો. હવે ભરતિયા કિંમત ધ્યાનમાં લીધી, એમાંથી માઇનસ કર્યું નુકસાન. 8% જે નુકસાન કાઢ્યા તે ભરતિયા કિંમતના કાઢ્યા, એ બાદ કર્યું એટલે આટલો માલ આડતિયા પાસે પહોંચ્યો. એમાંથી એણે રોકડીથી કેટલા વેચ્યા? આટલા. ઉધારથી કેટલા વેચ્યા? 3,44,000. એટલે આખો સ્ટોક તમારો આટલો, હા ને? હવે એ આખા સ્ટોકમાં તમારે બે ખર્ચા પ્લસ કરવાના, માલધણીના પ્રમાણસર અને આડતિયાના પ્રમાણસર. જો માલ તમારો 688,500 હોય ને તેના પર ખર્ચો આટલો છે, તો તમારા આખો સ્ટોક કેટલો? 82,476 એ કેટલો? એમ કરીને પદ મૂકીને તમારો ખર્ચ આવ્યો. સેમ અહીંયા બી મોકલેલો ખર્ચો, સોરી, મોકલેલ માલ 688,500, એના પર ખર્ચો 3,271, તો તમારો આખો સ્ટોક 82,476 એ કેટલો? અહીંયા ભૂલ થાય તમે 86,600 લખી દે, હા ને? ધ્યાન રાખજો, એ નહીં લખાય, જેટલો માલ છે તે. અને એ બધાને ટોટલ કરીને આવ્યો ભરતિયા કિંમત 86,992. પણ હજુ શું લખવાનું છે તમારે? તફાવત. હવે તફાવત માટે આ પહેલેથી જોઈ લે તો બી ચાલે. ભરતિયા કિંમત 100, નફો 30, તો મૂળ કિંમત કેટલી? 70. અહીંયા તમારું શું આવ્યું? ભરતિયા કિંમત. તમારે પદ ભરતિયા કિંમતથી સ્ટાર્ટ કરવાનું. જો મારી ભરતિયા કિંમત કેટલી હોય? 100. અહીંયા મને શેની જરૂર છે? તફાવતની અથવા તો નફાની. તો નફો મારો કેટલો? 30. દેખાય અહીંયા? ભરતિયા કિંમત 100, તો નફો કેટલો મારો? 30. માટે 86992 એ કેટલો?
26,098. 98.
26,098 આવે આટલા. એટલે અહીંયા લખીએ 26,098. બસ, દાખલો પૂરો. મારો ટોટલ અને આપણે શોધીએ ચોખ્ખો નફો. હા, એ તો મને તો એવું લાગે ખાલી મને જ ખબર પડી આ કરતી આખા સ્ટોક.
9,81,385.
9.
9,81,385.
અંજલિએ કર્યું છે, જોઈ લેજો.
બરાબર છે.
હજુ મને ભરોસે તમે કર્યું.
આંખ તો બંધ જ છે તારી. આન્સર ચેક કરું.
1,36,529.
આવી ગયા 1 લાખ.
36,529.
આમાં તો અલગ આવ્યા છે.
એ ચાલો.
1,65,063.
તું તો રાહ જ લે.
ની 13,65,000.
કાંઈ કાંઈ બોલે. 1,36,000 બરાબર.
બરાબર.
હા, 1,36,563.
1,36,563.
હા.
બસ. હા, તો તું ચૂપ રહે, હા ને? હવે ભૂલ હોદવા લે, એ લોકની છે કે આપણી છે?
બોલો તો અલગ.
એટલા એવું ભણતર.
મારે એટલા જ આવ્યા છે.
હા, સેમ સેમ.
હવે કઈ ચેક કરવાને તો આવી ગઈ કે વાસી. બરાબર જ છે, આપણું જ છે.
એ આપણો હાથું, ચાલો.
What is this?
હું કર જરા.
ગાયું.
બરાબર છે, કંઈ વાંધો નથી આપણા. બસ કરો વિડીયો બંધ.
કઈ કરવાની?